નવસારીમાં 37 વર્ષથી રહેતા મહાત્મા ગાંધીજીના પ્રપૌત્રી નીલમબેન પરીખનું 92 વર્ષની વયે નિધન થયું હતું. આજે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. નીલમબેન પરીખ ગાંધીજીના સૌથી મોટા પુત્ર હરિલાલ ગાંધીના પુત્રી રામીબેનના પુત્રી હતા. મુંબઈમાં શિક્ષણ મેળવ્યા બાદ તેઓ વ્યારામાં રહ્યા, જ્યાં તેમણે દક્ષિણાપથ વિદ્યાલયમાં આચાર્ય પદે સેવા આપી હતી. ઉપરાંત નીલમબેને ગાંધીજીનું ખોવાયેલું ધન હરિલાલ ગાંધી શીર્ષક ધરાવતું પુસ્તક પણ લખ્યું છે. આ પુસ્તક તેમના દાદા હરિલાલ વિશે રજૂ થયેલી ખોટી માહિતી સામે એક પ્રકારે જવાબ પણ હતો. તો નિધન બાદ તેમના પાર્થિવ દેહને નવસારીની અલકા સોસાયટીમાં અંતિમ દર્શનાર્થે રાખવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં કોંગ્રેસ અને ભાજપના નેતાઓ અને અધિકારીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
બા તે વખતે ઉંમરની હિસાબે 14-15 વર્ષના જ હતા ગાંધીજી ગયા તે પહેલાં. એટલે તે પહેલાં જ્યારે પણ ગાંધીજી મુંબઈ આવતા ત્યારે ફેમિલીને મળવાનો આગ્રહ રાખતા. એટલે બા દર વખતે જ્યારે આવતા ત્યારે એમને મળતા. એટલે તે દરમિયાન ઓલરેડી આઝાદીની ચળવળ ચાલુ હતી, એટલે ગાંધીજીનું વધારે ટ્રાવેલિંગ જ હતું. એટલે ફેમિલી જોડે બહુ પસાર સમય નહોતો થયો, પણ મુંબઈ જ્યારે આવતા ત્યારે ઇનવેરિયેબલી બધાને બોલાવીને મુલાકાત આપતા.
નીલમબેને વ્યારા દક્ષિણાપથમાં જે કામ કર્યું, એમણે હજારો છોકરાઓને તૈયાર કર્યા અને એમને હું જે આખું જીવન, એ જીવન પણ બહુ પ્રેરણાદાયક હતું.